નમસ્કાર ગુજરાત, આજના મુખ્ય સમાચારની અંદર અંબાલાલ પટેલે કરી છે આગાહી, ગુજરાતમાં વધશે ઠંડીનું જોર. સરકારની ખેડૂતોને સૌથી મોટી ભેટ, દેવા માફી અંગે જાહેરાત, વ્યવસાય શરૂ કરવા માટે મળશે 50,000 રૂપિયાની લોન. વાહન ચાલકો થઈ જાજો સાવધાન, સરકારે લાગુ કર્યો નવો નિયમ. મફત રાશન બંધ, પશુપાલકો માટે ખુશખબર, 2000 રૂપિયાનો હપ્તો હવે ખેડૂતોને નહીં મળે. 50,000 રૂપિયાની મફત સારવાર મળશે, સાથે માત્ર 600 રૂપિયામાં ડીએપી ખાતર મળી જશે. રિક્ષા ખરીદવા માટે મળશે સબસિડી. યુવાનો માટે ખુશખબર, સોના ચાંદીના ભાવમાં થયો છે વધારો. જનધન ખાતા ધારકો આપે ધ્યાન, pak vima yojana ફરી શરૂ. અને આજના સૌથી મોટા khedut samachar જાણીશું આજના આ વિડીયોની અંદર. મિત્રો, દરેક સમાચાર દરેક માહિતી જણાવવું એ પહેલાં ગુજરાતના જે પણ મિત્રો ચેનલ પર જો પહેલી વાર આવ્યા હોય તો મિત્રો ખાસ કરીને વિડીયોને એક લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. સાથે આજનો આ વિડીયો છે એને અંત સુધી જોતા રહેજો. મિત્રો, તેના તાજા સમાચાર વિશે વાત કરીએ તો આજ સૌથી મોટા સમાચાર હવામાનને લઈને આવી રહ્યા છે. અંબાલાલ પટેલ દ્વારા ઠંડીને લઈને આગાહી કરવામાં આવી છે, જેમાં મિત્રો 21થી 23 નવેમ્બર દરમિયાન રાજ્યમાં ઠંડીનું જોર વધવાની શક્યતા છે. તેમજ રાજ્યમાં પંચમહાલ, સાબરકાંઠા, કચ્છ, અમરેલી, જુનાગઢ, સુરત સહિતના જિલ્લાઓમાં તાપમાનમાં 2થી 3 ડિગ્રીનો ઘટાડો થવાની પણ આગાહી વ્યક્ત કરવામાં આવી છે. અમદાવાદમાં રાત્રે તાપમાન 19 ડિગ્રી આસપાસ નોંધાયું હતું, તો નલિયામાં 15 ડિગ્રી સેલ્સિયસ સુધીનું તાપમાન રહ્યું. ગાંધીનગરમાં 16 ડિગ્રી સેલ્સિયસ આસપાસનું તાપમાન રહ્યું હતું. રાજ્યમાં હાલ પણ સામાન્ય કરતાં 2થી 3 ડિગ્રી તાપમાન વધ્યું છે. 2 દિવસ બાદ તાપમાન ઘટ્યા બાદ 4 દિવસ બાદ ફરી 2 દિવસ તાપમાન વધશે. આ અંતર્ગત મિત્રો હવામાન વિભાગના અધિકારી અભિમન્યુ ચૌહાણે વધુમાં જણાવ્યું છે કે ઉત્તર ભારતીય પ્રદેશોમાંથી પવન નથી ફૂંકાવાના કારણે હજુ ઠંડીની લહેર ચાલુ થઈ નથી. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો સરકારની ખેડૂતોને સૌથી મોટી ભેટ. ખેડૂતોની સિંચાઈ સંબંધિત સમસ્યાના નિરાકરણ માટે ભારત સરકાર દ્વારા પીએમ કુસુમ યોજના ચલાવવામાં આવી રહી છે. આ યોજના હેઠળ ખેડૂતોને તેમના ખેતરમાં સોલાર પંપ લગાવવા માટે પૈસા આપવામાં આવે છે. સરકાર 2 એચપીથી લઈને 5 એચપી સુધીના સોલાર પંપ માટે 90% સબસિડી આપે છે. કેન્દ્ર સરકારે આ યોજનાને 35 લાખ ખેડૂતો સુધી લઈ જવાનું લક્ષ્ય રાખ્યું છે. જો તમે પણ આ યોજનાનો લાભ લઈ તમારા વીજળીના બિલમાં વપરાશમાં ઘટાડો કરવા માંગો છો તો તમે આજે જ ઓનલાઈન અથવા તો ઓફલાઈન છે અરજી કરી શકો છો. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો દેવા માફી અંગે સૌથી મોટી જાહેરાત. ખેડૂત દેવા માફ કરવાને લઈને સરકાર અને ખેડૂત આગેવાનો વચ્ચે ફરી એકવાર મામલો ગરમાયો. આ વર્ષે કમોસમી વરસાદ, બજારમાં મંદીના કારણે ખેડૂતોને ભારે નુકસાન થયું અને ખેડૂતો પાસે જૂના દેવા ભરવા માટે પણ પૈસા નથી, જેથી ખેડૂતોને દેવાના ભારમાંથી રાહત આપવામાં આવે અને દેવા માફ કરીને kheduto ne sahay આપવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે. જ્યારે છેલ્લા 15 વર્ષમાં દરેક રાજ્યમાં ખેડૂત દેવા માફ થયા છે, તો મિત્રો આપણા ગુજરાતમાં કેમ ખેડૂતોના દેવા માફ નથી થયા?
જ્યારે મિત્રો આ વખતે પણ ફરી એકવાર ગુજરાત રાજ્યમાં ભાજપની સરકાર જ છે, જેને ધ્યાનમાં રાખીને રાજ્યમાં ફરી એકવાર દેવામાફીનો મુદ્દો ચર્ચાનો વિષય બન્યો છે. જ્યારે મિત્રો હાલ મહારાષ્ટ્ર વિધાનસભાને લઈને ભાજપે એવો ચૂંટણીનો ઢંઢેરો જાહેર કર્યો હતો કે જો ભાજપની સરકાર મહારાષ્ટ્રની સત્તા ઉપર આવે તો ખેડૂતોના દેવા માફ થશે, તો આપણા ગુજરાતમાં કેમ નહીં? સાથે મિત્રો તેલંગાણાની સરકારે પણ ખેડૂતોના 2 લાખ રૂપિયા સુધીના સંપૂર્ણપણે દેવા માફ કર્યા, તો આપણા ગુજરાત રાજ્યના ખેડૂતોના દેવા માફ કેમ નહીં? ગુજરાત રાજ્યમાં પણ ભાજપની સરકાર છે, તો ગુજરાતમાં પણ ખેડૂતોના દેવા માફ થવા જોઈએ કે નહીં? આ સિવાય રાજ્યના ખેડૂતોને પોતાના પાકના પોષણક્ષમ ભાવ મળવા જોઈએ કે નહીં, એ તમે મને ખાસ નીચે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને જરૂરથી જણાવી આપજો. મિત્રો ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો વ્યવસાય શરૂ કરવા માટે મળશે 50,000 રૂપિયાની લોન. પ્રધાનમંત્રી સ્વનિધિ યોજના હવે ડિસેમ્બર 2024 સુધી લંબાવવામાં આવી છે. અગાઉ તેમની છેલ્લી તારીખ 31 માર્ચ 2023 હતી. આ યોજના હેઠળ નાના વેપારીઓ અને સ્ટીલ વેકેન્ટ્સને લોન આપવામાં આવે છે. નાણાં મંત્રાલયે ટ્વીટ પર આ માહિતી આપી હતી કે જો કોઈ શહેરી વિક્રેતા, મજૂર અને અન્ય કોઈ નાગરિક કે કરિયાણા, રેડીમેડ અથવા તો ફળની દુકાન ખોલવા માગે છે તો તેવા વ્યક્તિને આ યોજના હેઠળ લોનની રકમ આપવામાં આવે છે. જો તમે પણ આ યોજનામાં અરજી કરવા માગો છો તો જરૂરી ડોક્યુમેન્ટ સાથે અરજી કરી શકો છો. આ યોજનામાં ગરીબ પરિવારો અને ગેરંટી વગર લોન આપવામાં આવે છે. પીએમ સ્વનિધિ યોજના હેઠળ 50,000 રૂપિયા સુધીની લોનની રકમ છે એ મળે છે. ધારો કે જો કોઈ વ્યક્તિ શાકભાજીની દુકાન ખોલે છે તો તેને સૌથી પહેલાં 10,000 રૂપિયાની લોન મળે છે, ત્યારબાદ તેમને 20,000 રૂપિયા અને ત્યારબાદ પછી તેમને 50,000 રૂપિયાની ડબલ લોન આપવામાં આવે છે. જોકે એક રકમ ભરપાઈ કર્યા પછી સરકાર દ્વારા બીજી રકમ છે એટલે કે બીજી વખત લોન આપવામાં આવે છે. તો પીએમ સ્વનિધિ યોજનાને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો વાહન ચાલકો ચેતજો. છેલ્લા કેટલાક વર્ષોમાં ગુજરાતમાં ભારે કેન્દ્ર સરકારે જીપીએસ આધારિત ટોલ સિસ્ટમને મંજૂરી આપી છે. આ અંતર્ગત હવે જીએનએસએસ દ્વારા ટોલ વસૂલવામાં આવશે, પરંતુ નવી સિસ્ટમમાં જો તમે સહેજ પણ ભૂલ કરશો તો તમારે ડબલ ટોલ ટેક્સ ચૂકવવો પડી શકે છે. આ ટોલ ટેક્સ વસૂલવા માટે વાહનોમાં જીપીએસ ડિવાઇસ લગાવવામાં આવશે. હાઈવે પર આવેલા ટોલ પ્લાઝા પર આ માટે અલગ લેન બનાવવામાં આવશે. જો કોઈ વાહન જીપીએસ લેનમાં પ્રવેશે છે તો તેમની પાસે આ ઉપકરણ નથી તો તેમને બમણો દંડ થઈ શકે છે. તો વાહન ચાલકો માટે સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો સરકારે લાગુ કર્યો છે નવો નિયમ. છેલ્લા કેટલાક વર્ષોમાં ગુજરાતમાં ભારે વાહનોના કારણે અકસ્માત અને અકસ્માતમાં મોતનું પ્રમાણ ખૂબ જ વધ્યું, ત્યારે સરકાર દ્વારા આ મુદ્દાને ગંભીરતાથી લઈને નવો નિયમ લાગુ કરી દેવામાં આવ્યો છે. નવા નિયમો મુજબ કડક નિયમ છે બનાવવામાં આવ્યો છે. બે લગામ બનેલા વાહનો, ભારે વાહનોની રફતારને રોક લગાવવા માટે, અકસ્માતોને અટકાવવા માટે સરકાર દ્વારા આ પગલું ભરવામાં આવ્યું છે. આ નવા નિયમો અનુસાર આજથી જ સમગ્ર ગુજરાત રાજ્યમાં ભારે વાહનોની અવરજવર માટેના જે નિયમો છે એ બદલાઈ જશે. રાજ્યભરમાં ભારે વાહનો માટે આજથી જ ઓટોમેટિક ટેસ્ટિંગ ફરજિયાત બની છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો મફત રાશન હવે બંધ થશે. રાશન કાર્ડમાં ડિજિટલાઇઝેશનના કારણે દેશમાં જાહેર કરવામાં આવ્યું વિતરણ વ્યવસ્થામાં મોટો ફેરફાર થયો. આધાર અને સિસ્ટમ દ્વારા વેરિફિકેશન કર્યા બાદ 5 કરોડ 80 લાખથી વધુ રાશન કાર્ડ નકલી હોવાનું જણાવવામાં આવ્યું છે, જે સરકાર દ્વારા આ રદ કરવામાં આવ્યા છે રાશન. આનાથી વિતરણ વ્યવસ્થામાં ધામમેળ ઘટી જશે, લાભાર્થીઓની સંખ્યા વધારો કરવામાં પણ મદદરૂપ થશે. અને દેશમાં હાલ કેન્દ્ર સરકાર 20.4 કરોડ રાશન કાર્ડ દ્વારા 80 કરોડ 60 લાખ લોકોને મફત રાશન આપી રહી છે. તેમાંથી 99.80% રાશન કાર્ડ ધારકોએ આધાર કાર્ડ સાથે લિંક કરવામાં આવ્યા છે રેશન કાર્ડને. દેશભરમાં 5.33 લાખ EPOS એટલે કે ઇલેક્ટ્રોનિક્સ પોઈન્ટ્સ ઓફ સેલ ઉપકરણો દ્વારા વ્યાજબી ભાવોની દુકાનોમાંથી અનાજનું વિતરણ છે કરવામાં આવશે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો આજના સૌથી મોટા ખેડૂત સમાચાર તેમના વિશે વાત કરીએ તો અમરેલી જિલ્લામાં મોટાભાગના ખેડૂતો દ્વારા કપાસ, મગફળી, સોયાબીન, ઘઉં, ચણા તેમજ તલ, સફેદ અને કાળા તલનું વાવેતર છે કરવામાં આવ્યું હતું. અમરેલી યાર્ડમાં મોટી મગફળીના 1295 રૂપિયા ભાવ રહ્યો. અમરેલી યાર્ડમાં કપાસની જણસીની હરાજી કરવામાં આવી હતી. કપાસનો ભાવ પણ 1061 રૂપિયાથી લઈને 1469 રૂપિયા સુધી બોલાયો હતો. અમરેલી માર્કેટિંગ યાર્ડમાં 2345 ક્વિન્ટલ કપાસની આવક થઈ હતી. આ સિવાય અમરેલી યાર્ડમાં લોકવન ઘઉં અને ટુકડા ઘઉંની પણ હરાજી કરવામાં આવી હતી. લોકવન ઘઉંના ભાવ 411 રૂપિયાથી લઈને 586 રૂપિયા સુધી બોલાયા હતા, ત્યારે ટુકડા ઘઉંના ભાવ પણ 483 રૂપિયાથી લઈને 643 રૂપિયા સુધી નોંધાયા હતા. માર્કેટિંગ યાર્ડમાં 540 ક્વિન્ટલ ઘઉંની આવક થઈ હતી. રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં અમરેલી માર્કેટિંગ યાર્ડ કરતાં સફેદ તલ અને કાળા તલની પણ વધુ હરાજી કરવામાં આવી હતી, જેમાં સફેદ તલના ભાવ 2325 રૂપિયાથી લઈને 3330 રૂપિયા સુધી ભાવ નોંધાયા. યાર્ડમાં 285 ક્વિન્ટલ તલની આવક થઈ હતી. આ સિવાય અમરેલી માર્કેટિંગ યાર્ડમાં બાજરાના ભાવ 489થી લઈને 501 રૂપિયા થયો, જ્યારે જુવારનો ભાવ 411 રૂપિયાથી લઈને 1250 રૂપિયા સુધી નોંધાયો, જ્યારે ચણાનો ભાવ 1000થી લઈને 1500 રૂપિયા સુધી નોંધાયો છે. તેમજ સોયાબીનના ભાવ પણ 835થી લઈને 882 રૂપિયા સુધી નોંધાયો. અને મિત્રો, 118 ક્વિન્ટલ સોયાબીનની આવક નોંધાઈ છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો પશુપાલકોને મળશે 2700 રૂપિયાનો હપ્તો. ગુજરાત સરકાર દ્વારા ગાય સહાય યોજના 2024ની જાહેરાત ખેડૂતો માટે સૌથી રાહતની જાહેરાત છે. આ યોજના હેઠળ રાજ્યના દરેક ખેડૂતોને દર મહિને તેમની દરેક ગાય માટે 900 રૂપિયાની નાણાકીય સહાય આપવામાં આવે છે, જે વાર્ષિક 10,800 રૂપિયા થાય છે. આ સહાય ગાયના ખોરાક, સંભાળ ખર્ચમાં મદદરૂપ કરવાને ખર્ચાળ છે એ અંતર્ગત છે. આ યોજનાનો લાભ લેવા માટે ખેડૂતોએ ગુજરાતનો ખેડૂત હોવો જોઈએ અને કાયમી રહેવાસી હોવો જોઈએ. તેમને પોતાની જમીન હોવી જોઈએ અથવા તો ભાડાની જમીન પર ખેતી કરતો હોવો જોઈએ ખેડૂત. આ યોજના હેઠળ દરેક ખેડૂતોને વધુમાં વધુ 4 ગાય અંતર્ગત સહાય આપવામાં આવે છે. આ અંતર્ગત દેશી ગાય સહાય યોજના અંતર્ગત ગાય દીઠ દર મહિને 900 રૂપિયાની સહાય મળશે અને જો વાર્ષિક વાત રહી તો 12 મહિના અંતર્ગત 10,800 રૂપિયાની વાર્ષિક સહાય છે એ પણ મિત્રો ખેડૂતોને મળવા પાત્ર રહેશે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો હવે ખેડૂતોને પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત 2000 રૂપિયાનો હપ્તો નહીં મળે. રાજ્ય સરકારે પીએમ કિસાન સન્માન નિધિ યોજનામાંથી 2.62 લાખ ખેડૂતોની બાદબાકી કરી દીધી. ગુજરાતની અંદર જે ખેડૂત ભાઈઓ પાત્રતા ધરાવતા ન હોવા છતાં ખોટી રીતે લાભ લઈ રહ્યા હતા તેવા તમામ ખેડૂત ભાઈઓના નામે પીએમ કિસાન યોજનામાંથી બાદબાકી કરવામાં આવી છે. ગુજરાત સરકારે જણાવ્યું છે કે પીએમ કિસાન સન્માન નિધિ યોજનામાંથી 2.62 લાખ ખેડૂતોની બાદબાકી કરવામાં આવી છે. જે ખેડૂત ભાઈઓ ઇન્કમ ટેક્સ રિટર્ન ભરતા હોવા છતાં લાભ લેતા હતા અથવા તો અમુક ખેડૂત ભાઈઓ પતિ પત્ની બંનેના નામે લાભ લેતા હતા, તો અમુક ખેડૂતો એવા હતા કે જેમને પેન્શન મળતું હોવા છતાં પણ લાભ લઈ રહ્યા હતા. આવા તમામ ખેડૂતોના હવે નામ છે રદ કરવામાં આવ્યા છે. તો મિત્રો, સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે કે જે ખેડૂતો ખોટી રીતે પીએમ કિસાન સન્માન નિધિ યોજનામાં લાભ લઈ રહ્યા છે એવા ખેડૂતોના નામ છે હવે રદ કરવામાં આવી રહ્યા છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો 50,000 રૂપિયાની મફત સહાય મળશે. રાજ્યમાં માર્ગ અકસ્માતના બનાવો વધી રહ્યા છે ત્યારે ગુજરાત સરકાર એક મહત્વપૂર્ણ જાહેરાત કરી છે, જેમ મુજબ રાજ્યના કોઈપણ સ્થળે કોઈપણ વ્યક્તિ માર્ગ અકસ્માતમાં ઈજાગ્રસ્ત થાય તો તેમને નજીકની સરકારી અથવા તો ખાનગી હોસ્પિટલમાં તાત્કાલિક સારવાર આપવા માટે રાજ્ય સરકાર તરફથી 50,000 રૂપિયાની સહાય છે તે આપવામાં આવશે. ઈજાગ્રસ્ત વ્યક્તિને 48 કલાકમાં જ વિવિધ જાતની તમામ પ્રકારની સારવાર મળી રહેશે અને તેનો જીવ બચી શકે તે હેતુથી સરકારે આ તમામ રકમ સીધી હોસ્પિટલને આપી છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો માત્ર 600 રૂપિયામાં મળશે ડીએપી ખાતર. મોદી સરકારે ખેડૂતોને સૌથી મોટી ભેટ આપી અને કેન્દ્ર સરકારે ખેડૂતોને ખર્ચને ઘટાડવા માટે વિવિધ યોજનાઓ બહાર પાડી છે. વિશેષ યોજના એ છે કે ડીએપી ખાતર ખરીદવા માટે હાલ 600 રૂપિયાની સબસિડી આપવામાં આવશે. ઘણા લાંબા સમયથી સરકાર આ દિશામાં કામ કરી રહી છે અને જેમાં સરકારે ખાસ કરીને મિત્રો અત્યારે સફળતા મળી છે. સરકારે આઈએફએફસીઓ દ્વારા તૈયાર કરવામાં આવેલ નેનો ડીએપી લોન્ચ કરવામાં આવ્યું. આઈએફએફસીઓ દ્વારા તૈયાર કરવામાં આવેલ આ ડીએપી ખાતરની કિંમત 600 રૂપિયા છે, જેમાં 500 રૂપિયા 500 ગ્રામ ડીએપી ખાતરનું પ્રવાહી ઉપલબ્ધ થઈ રહ્યું છે. આ ખાતર એક બોરી જેટલું કામ કરે છે. હાલમાં ડીએપી ખાતરની બોરીની કિંમત 1350 રૂપિયા છે, એટલે કે તેમની સરખામણીએ આ ખાતર અડધા ભાવે મળશે, જેનો ખેડૂતોને સીધો લાભ મળવા પાત્ર રહેશે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો ઇલેક્ટ્રોનિક રિક્ષા ખરીદવા માટે મળશે હવે સબસિડી. ભારે ઉદ્યોગ મંત્રાલયે ફરીથી પીએમ ઈ ડ્રાઈવ યોજના હેઠળ ઇલેક્ટ્રિક વ્હીકલ પર સબસિડી આપવાની જાહેરાત કરી છે. આ યોજનામાં ઇલેક્ટ્રિક થ્રી વ્હીલર એટલે કે મિત્રો જે રિક્ષા ખરીદવા માટે 50,000 રૂપિયાની સબસિડી આપવાની જાહેરાત કરી છે. આ નાણાકીય વર્ષ 2025 માટે સબસિડીનું લક્ષ્યાંક પૂરું થતાં જ તેથી સરકારે નાણાકીય વર્ષ 2025 માટે સબસિડી આપવાનું બંધ કરી દીધું હતું. જોકે એમએચઆઈ હવે આ યોજનાને બજેટ કરતાં વધુ રકમ મંજૂર કરી છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો યુવાનો માટે રોજગાર મેળવવાની તક, યુવાનો માટે નોકરી મેળવવાની તક. દેવભૂમિ દ્વારકા જિલ્લામાં રોજગાર વિનિમય કચેરી દ્વારા ઔદ્યોગિક ભરતી મેળાનું આયોજન કરવામાં આવ્યું છે. આ મેળો શુક્રવાર તારીખ 22 તારીખના રોજ સવારે કલ્યાણપુરની ઔદ્યોગિક તાલીમ સંસ્થા ખાતે યોજાશે. આ એક ઓપન જોબ ફેર છે, જેથી કોલ લેટર ન મળ્યો હોય તેવા અથવા તો રોજગાર કચેરીમાં નામ નોંધાવ્યું ન હોય તેવા ઉમેદવારો પણ સ્વખર્ચે આ જોબ ફેરમાં હાજર રહી શકે છે. તો વિદ્યાર્થીઓ માટે સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો આજના સોના ચાંદીના તાજા ભાવ. આજે 22 કેરેટ 10 ગ્રામ સોનાના ભાવમાં 500 રૂપિયાનો વધારો, તે સાથે નવો ભાવ 71,200 રૂપિયા થઈ ગયો, જ્યારે ગઈકાલે તેમનો ભાવ 70,500 રૂપિયા હતો. જ્યારે મિત્રો 24 કેરેટ 10 ગ્રામ સોનાના ભાવમાં 550 રૂપિયાનો વધારો થયો, તે સાથે નવો ભાવ છે મિત્રો 77,670 રૂપિયા થઈ ગયો, જ્યારે ગઈકાલે તેમનો ભાવ 77,120 રૂપિયા હતો. તેમજ આજે ચાંદીના ભાવમાં 500 રૂપિયાનો વધારો થયો, તે સાથે ચાંદીનો નવો ભાવ 92,500 રૂપિયા થઈ ગયો છે. મિત્રો, આગલા સમાચાર વિશે વાત કરીએ તો ગુજરાત સરકારે કરી ખેડૂતોને ફાયદાની જાહેરાત. ખેડૂતોને તેમની ખેત પેદાશોમાં બજારમાં સારા ભાવ મળે તે માટે ખેત પેદાશોની ગુણવત્તા લાંબા સમય સુધી જળવાય અને બજારમાં જ્યારે પાકના સારા ભાવ હોય ત્યારે તે ખેત પેદાશોનું વેચાણ કરી શકે એ માટે હાલ મિત્રો સૌથી મોટા ખેડૂતો માટે સમાચાર અને જરૂરી આ બાબતો હોય છે. પરંતુ અનેક ખેડૂતો પાસે કાપણી પછી ખેત પેદાશોને લાંબા સમય સુધી સંગ્રહ કરવા માટે કોઈ યોગ્ય સુવિધા ઉપલબ્ધ ન હતી. પરિણામે કુદરતી આફતો હોય, બજારમાં ઓછા ભાવ મળતા હોવાના કારણે હાલ મિત્રો એવા સમાચાર મળી રહ્યા છે કે ખેડૂતોને આર્થિક નુકસાની વેઠવાનો વારો આવે છે.
કૃષિમંત્રી રાઘવજી પટેલના અંતર્ગત હાલ એવી વાત આવી છે કે ગુજરાતના ખેડૂતોને પોતાના ખેતરમાં સંગ્રહ સ્થાન ઊભું કરવા માટે પ્રોત્સાહિત કરવા માટે મુખ્યમંત્રી પાક સંગ્રહ સ્ટ્રક્ચર યોજના અમલમાં મુકાઈ છે. આ યોજનાનો લાભ મેળવવા માટે ખેડૂતોએ પોતાના ખેતરમાં ઓછામાં ઓછું 330 ફૂટ એક પાક સંગ્રહ સ્ટ્રક્ચર બનાવવાનું છે, જેના માટે રાજ્ય સરકાર દ્વારા જરૂરી નાણાકીય સહાય પૂરી પાડવામાં આવે છે. આ યોજના અંતર્ગત રાજ્ય સરકાર દ્વારા ખેડૂતોને અગાઉ કુલ ખર્ચના 50% અથવા તો 75,000 સહાય આપવામાં આવે છે. ખેડૂતોને વધુમાં વધુ સહાય મળી રહે તે માટે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વ હેઠળની રાજ્ય સરકાર ચાલુ વર્ષની સહાયની રકમમાં વધારો કર્યો. હવે સ્ટ્રક્ચર બનાવવા માટે ખેડૂતોને આ સહાય યોજના અંતર્ગત કુલ ખર્ચના 50% અથવા તો 1 લાખ બેમાંથી જે ઓછું હોય એ સહાય સ્વરૂપે મળવાપાત્ર રહેશે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો ગુજરાતના ખેડૂતોને આધાર જેવી ફાર્મર આઈડી મળશે. એગ્રીસ્ટેક પ્રોજેક્ટ હેઠળ ભારત સરકાર અને ગુજરાત સરકાર સંયુક્ત પ્રયાસોથી રાજ્યના ખેડૂતોને ખેડૂત રજિસ્ટ્રી હેઠળ આધાર કાર્ડ જેવી ફાર્મર આઈડી મળશે. 15મી ઓક્ટોબર 2024થી ખેડૂતોની નોંધણી શરૂ થઈ ગઈ છે. ભારત સરકાર પીએમ કિસાન સન્માન નિધિ યોજનાના આગામી ડિસેમ્બર હપ્તા માટે ખેડૂત આઈડી નોંધણી કરવી હાલ ફરજિયાત બનાવી છે. પીએમ કિસાન યોજના લાભાર્થીઓ 25મી નવેમ્બર 2024 પહેલાં નોંધણી કરાવી શકે છે. નોંધણી દરેક ગ્રામ પંચાયત કચેરીમાં વેબ પોર્ટલ દ્વારા કરવામાં આવશે. ખેડૂતો પોતાની જાતે પણ હાલ આ નોંધણી કરાવી શકે છે. રાજ્યના તમામ ખેડૂતો માટે ફાર્મર આઈડીની નોંધણી ફરજિયાત રહેશે. ખેડૂતો રજિસ્ટ્રી હેઠળ નકલી નોંધણીઓ રદ કરવામાં આવશે. ખેડૂતો સરળતાથી તેમની આંગળીના ટેરવે તમામ કૃષિ ધિરાણ સંબંધિત લાભ મેળવી રહેશે. જિલ્લા ખેતીવાડી અધિકારી બનાસકાંઠા પાલનપુરે એક અખબારી યાદી બહાર પાડી છે. વધુ માહિતી આપતા ખેડૂતોને આધાર કાર્ડ છે, આધાર કાર્ડ સાથે લિંક મોબાઈલ નંબર છે, 8 એ નકલ, 7 12ની નકલો સાથે ગામ કક્ષાએ સંબંધિત ગ્રામ પંચાયત કચેરીનો સંપર્ક કરીને અને જે વીસીઈએફના મારફતે પણ તમે વીસીના મારફતે પણ ખાસ કરીને જાણકારી છે મેળવી શકો છો. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે કે ખેડૂતોને મળશે 0%ના વ્યાજે લોન. રાજકોટ જિલ્લા બેંક દ્વારા ખેડૂતોને વગર વ્યાજની લોન આપવાની જાહેરાત કરવામાં આવી છે. સમગ્ર સૌરાષ્ટ્રમાં તાજેતરમાં પડેલા અતિભારે કમોસમી વરસાદના કારણે અનેક વિસ્તારમાં અતિવૃષ્ટિ સર્જાઈ હોય અને ત્યારે રાજકોટ જિલ્લા સહકારી બેંકના ચેરમેન અને ભાજપના ધારાસભ્ય જયેશભાઈ રાદડિયાએ તથા બેંકના તમામ ડિરેક્ટરોએ આ કપરા સમયમાં રાજકોટ અને મોરબી જિલ્લામાં બેંક સાથે જોડાયેલા ખેડૂતોની પડખે ઊભા રહેવાનો નિર્ણય કર્યો અને તેમને આ માટે 1000 કરોડની વગર વ્યાજની લોન આપવાની જાહેરાત કરી. આ અંગે ખાસ કરી મિત્રો જયેશભાઈએ કહ્યું છે કે આ અંતર્ગત પરિષદમાં સંબોધી જણાવ્યું કે રાજકોટ ડિસ્ટ્રિક્ટ બેંકમાં કાર્યક્ષેત્ર રાજકોટ તથા મોરબી જિલ્લાના આશરે 2.25 લાખ જેટલા ખેડૂતોને 1000 કરોડનું વગર વ્યાજનું ધિરાણ કરવાનું આયોજન કરેલ છે. ખેડૂતોને આ 0%ના વ્યાજે ધિરાણ કરવાથી જિલ્લા સહકારી બેંકને અંદાજે 100 કરોડ જેટલી માતબર રકમ બોજ પડશે. બોજ જિલ્લા બેંક ઉઠાવશે તેવી જાહેરાત પણ કરવામાં આવી છે. એટલે મિત્રો, ગત સપ્ટેમ્બર અને ઓક્ટોબર મહિનામાં પડેલા અતિભારે વરસાદ, અનાધાર વરસાદના કારણે ખેડૂતોના પાક, મગફળી, સોયાબીન, કપાસ જેવા પાકને ભારે નુકસાન થયું. પાકને નુકસાન થવાના કારણે આ જાહેરાત છે અત્યારે કરવામાં આવી છે. ખેડૂતો પાસે હાલ મિત્રો રવિ સિઝનની ખેતી કરવા માટે બિયારણના પૈસા ન હતા, ખાતર ખરીદવાના પૈસા ન હતા, જેમના કારણે મિત્રો પાક નુકસાન થયું. એને વળતરરૂપ ખાસ કરીને હેક્ટર દીઠ 10,000 રૂપિયાના 5 હેક્ટર સુધીની સમયમર્યાદા અંતર્ગત 50,000 રૂપિયાની સહાય છે એ મળવાપાત્ર રહેશે. તો ખેડૂતો માટે સૌથી મોટા સમાચાર કે 0%ના વ્યાજ દરે મહત્તમ 5 હેક્ટર સુધીની લોન છે, એટલે કે મિત્રો 50,000 રૂપિયા સુધીની લોન છે મળવાપાત્ર રહેશે. 2 લાખ ખેડૂતોને આ લોનનો લાભ મળશે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો હાલ જનધન ખાતા ધારકો આપે ધ્યાન. કેન્દ્ર સરકારે દેશવાસીઓને આર્થિક રીતે સશક્ત બનાવવા માટે અનેક યોજનાઓ ચલાવી છે. મોદી સરકાર પણ વર્ષ 2014માં પ્રધાનમંત્રી જનધન યોજના શરૂ કરી હતી. આ યોજના દેશવાસીઓને બેન્કિંગ સિસ્ટમ સાથે જોડાવાના ઉદ્દેશ સાથે સસ્તી નાણાકીય સેવાઓનો લાભ આપવાના ઉદ્દેશથી શરૂ કરવામાં આવી હતી. જનધન યોજના હેઠળ ઝીરો બેલેન્સ એકાઉન્ટ ખોલાવી શકો છો. પ્રધાનમંત્રી જનધન યોજનાની સૌથી વિશેષ સુવિધા એ છે કે જનધન ખાતું ખોલાવ્યું તેમને ઝીરો બેલેન્સ બેંક એકાઉન્ટમાં 10,000 રૂપિયા સુધીની લોનની સુવિધા આપવામાં આવે છે, જેને ઓવરડ્રાફ્ટ સુવિધા કહેવામાં આવે છે. આ એક પ્રકારની લોન સુવિધા છે જેમાં તમારા ખાતામાં બેલેન્સ ન હોવા છતાં પણ આ સ્કીમ હેઠળ 10,000 રૂપિયા સુધીની લોન છે તમને મળી શકે છે. આ માટે અરજી કરી શકો છો. જ્યારે આ સિવાય જનધન યોજનામાં અકસ્માત વીમો પણ આપવામાં આવે છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર કે ખેડૂતો માટે ખેડૂતલક્ષી નિર્ણય, એમના વિશે વાત કરીએ તો મિત્રો ગુજરાતમાં કેન્દ્રની પ્રધાનમંત્રી અન્નદાતા આર્ય સંરક્ષણ અભિયાન અંતર્ગત પીએસએસ હેઠળ મગફળી, મગ, અડદ અને સોયાબીન પાકોની ટેકાના ભાવે છે મિત્રો એ ખરીદીની પ્રારંભ થઈ ગયો હતો. 11મી નવેમ્બર 2024ના રોજથી જ ખરીદીની શરૂઆત કરવાનો સરકારનો નિર્ણય હતો. રાજ્યમાં ખરીફ પાકોમાં કુલ વાવેતર વિસ્તાર અને ઉત્પાદનને ધ્યાનમાં રાખીને ટેકાના ભાવે ખરીદી માટે 160થી વધારે ખરીફ કેન્દ્રો નક્કી કરવામાં આવ્યા. આ કેન્દ્રો ખાતેથી 90 દિવસ સુધી ટેકાના ભાવે ખરીદી કરવામાં આવશે. રાજ્યના કૃષિ મંત્રી રાઘવજી પટેલના જણાવ્યા અનુસાર ખરીફ પાકોના ટેકાના ભાવે ખરીદી કરવા માટે 3 ઓક્ટોબરથી 31 ઓક્ટોબર અંતિમ તારીખ હતી. ઈ ગ્રામ ખાતેથી VCE મારફતે ઈ સમૃદ્ધિ પોર્ટલ પર ઓનલાઈન અરજી પણ કરવામાં આવી હતી. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો હાલ સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે કે હવે રેશનનું એટીએમ બનશે. હવે દુકાનદારો હાજર નહીં હોય તો પણ અનાજ મળશે. આ સુવિધાથી રાશન કાર્ડ ધારકોને 24 કલાકમાં કોઈપણ સમયે અનાજ મળશે. ભાવનગર જિલ્લાના પરસેવરપલાના વિસ્તારમાં હાલ મિત્રો અત્યારે ગુજરાતનું પ્રથમ અન્નપૂર્તિ મશીન અત્યારે લોન્ચ કરવામાં આવ્યું છે. અન્નપૂર્તિ અનાજનું મને એટીએમ છે એ મિત્રો હાલ ખાસ કરીને મિત્રો એનએફએસએ અંતર્ગત જે રાશન કાર્ડ ધારકોનો સમાવેશ થાય છે તમામ લાભાર્થીઓને એમને વન નેશન વન રેશન અંતર્ગત લાભ મેળવનાર લાભાર્થીઓને તેમને મળવાપાત્ર ઘઉં છે, ચોખા છે, તેમના આધારે આ આધારિત બાયોમેટ્રિક પદ્ધતિથી છે મિત્રો અનાજ મળતું રહેશે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો હાલ ભારતમાં હજુ પણ ઘણા એવા લોકો છે જે પોતાના રાશનની પણ વ્યવસ્થા કરી શકતા નથી. આવા લોકો માટે ભારત સરકારે નેશનલ ફૂડ સિક્યુરિટી એક્ટ ઓછા દરે રાશન પૂરું પાડવાની જાહેરાત કરી છે. સરકારની આ યોજનાનો લાભ લેવા માટે રાશન કાર્ડ હોવું જરૂરી છે. સરકાર રાશન લેતા તાજેતરમાં એક નિયમ અનુસાર ફેરફાર કર્યો છે, જેનાથી પણ હવે ઘણા રાશન કાર્ડ ધારકો છે એમને મિત્રો આંચકો લાગી શકે છે. ભારત સરકારે રાશન કાર્ડને લગતા જૂના નિયમો છે એમને મિત્રો ફેરફાર કર્યા છે. હવે રાશન કાર્ડ ધારકોને પાછલા મહિનાનું રાશન નથી તેમને મિત્રો જે મહિનાનું રાશન આપવામાં આવશે એ જ મળશે, એટલે કે જે મહિનાનું રાશન લેવાનું હોય એ જ રાશન કાર્ડ ધારકોને મળશે. છેલ્લી તારીખ સુધીમાં રાશન લેવું પડશે, નહીંતર તમને ખાસ મહિના ગયા મહિનાનું રાશન નહીં મળે. તો રાશન કાર્ડ ધારકો માટે સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો આયુષ્યમાન કાર્ડ ધારકો માટે સૌથી મોટા સમાચાર કે આયુષ્યમાન કાર્ડને લઈને અત્યારે હાલ ભારત પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજનાને લઈને વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ટૂંક સમયમાં મોટી જાહેરાત કરી છે. ખરેખર કોઈ પ્રકાર કોઈ પણ આવક વગરના જે 70 વર્ષ કે તેથી વધુ વયના જે વૃદ્ધ છે એમનો સમાવેશ કરવામાં આવ્યો છે. કેબિનેટ યોજનાના વિસ્તારમાં મંજૂરી આપી દીધી. રિપોર્ટ મુજબ વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ આ યોજનાની શરૂઆત કરી. 70 વર્ષ કે તેથી વધુ વયના જે વૃદ્ધો માટે આ અત્યારે કાર્ડ બનાવવું ફરજિયાત છે. અગાઉથી યોજનામાં સામેલ પરિવારો વૃદ્ધોને 5 લાખ રૂપિયા સુધીનું ટોપઅપ દર વર્ષે મળશે. આ ટોપઅપનો ઉપયોગ માત્ર માત્ર વૃદ્ધો જ કરી શકે છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો હાલ સૌથી મોટા સમાચાર આવી રહ્યા છે કે હવે pak vima yojana ફરી શરૂ થશે. પાક વીમા ગુજરાતમાં ફરી શરૂ કરવાને લઈને મોટા સમાચાર. ગુજરાતમાં ફરી એકવાર pak vima yojana આગામી ખરીફ સિઝનથી શરૂ થશે. આ વખતે વીમા કંપનીઓ છે ખેડૂતોને લાભ થાય અને વીમા કંપનીઓ ખેડૂતોને લૂંટી ન જાય તે દરેક નિયમો અને શરતો ખેડૂતલક્ષી કરવામાં આવશે. ખેડૂતોને પાક વીમા સંબંધિત રકમ 48 કલાકમાં મળી જાય તેવી ઝડપી પ્રોસેસ સાથે pak vima yojana ફરી એકવાર શરૂ કરવામાં આવશે. તો ખેડૂતો માટે સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો નમો ડ્રોન દીદી યોજના માટે 1261 કરોડ રૂપિયાની મંજૂરી આપવામાં આવી છે. દરેક પગલે વિકાસની નવી સંભાવનાઓ. નમો ડ્રોન દીદી યોજના દ્વારા મહિલાઓને સશક્ત બનાવીને કેન્દ્રીય કૃષિ અને ખેડૂત કલ્યાણ મંત્રી શિવરાજસિંહ ચૌહાણે નમો ડ્રોન દીદી યોજના શરૂ કરી છે, જેના પર 1261 કરોડ રૂપિયાનો ખર્ચ કરાયો છે. આ યોજનાનો ઉદ્દેશ 2024-25થી લઈને 26ના સમયગાળા દરમિયાન 14,500 પસંદ કરેલી મહિલાને સ્વસહાય જૂથોને કૃષિ હેતુ માટે ખેડૂતોને ભાડાકીય સેવાઓને પ્રદાન કરવા માટે ડ્રોન પ્રદાન કરવામાં આવશે, જે હેઠળ મહિલા સ્વસહાય જૂથોને ડ્રોન ખરીદી પર 80% સુધીની સબસિડી આપવામાં આવશે. માર્ગદર્શિકા મુજબ ડ્રોન સાથે સ્પ્રે એસેમ્બલી બેટરી સેટ અને તાલીમ સહિતની તમામ સુવિધાઓ છે એ પણ આપવામાં આવશે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો હાલ આજના સૌથી મોટા ખેડૂત સમાચાર. રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં કપાસ, મગફળી, લસણ સહિતના પાકોની મકબલ આવક થઈ, જેમાં આજે રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં શાકભાજીની આવક થઈ નથી. રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં ખેડૂતોને પૂરતા ભાવ મળતા હોવાથી ખેડૂતો અહીંયા પોતાના પાકને લઈને આવે છે. રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં કપાસની મકબલ આવક થઈ, 4200 ક્વિન્ટલ આવક થઈ. કપાસના ભાવની વાત કરીએ તો 1150થી લઈને 1470 રૂપિયા સુધી ભાવ મળ્યા છે. કપાસના ભાવની વાત કરવામાં તો છેલ્લા ઘણા દિવસોથી કપાસના ભાવ 1500 રૂપિયાની આસપાસ રહ્યા છે, જેથી ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો હાલ સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે કે આ કાર્ડ ઉપર મળશે મફતમાં સાયકલ. જો તમારી પાસે જોબ કાર્ડ છે તો એ અંતર્ગત તમને મનરેગા યોજના અંતર્ગત તમે કામ કરી રહ્યા છો તો તમારા માટે આ રોમાંચક સમાચાર છે. ભારત સરકારે મનરેગામાં કામ કરનાર જે કામદારો છે એમની માટે ફ્રી સાયકલ યોજના અંતર્ગત પૈસાની જાહેરાત કરી છે. મિત્રો, આ યોજનાનો મુખ્ય ઉદ્દેશ્ય એ છે કે કામદારોને સાયકલ ખરીદવા મદદરૂપ થાય અને નાણાકીય સહાય પૂરી પાડવાનો છે. જોબ કાર્ડ ધારકોને સાયકલ ખરીદવા ઉપર 3થી લઈને 4000 રૂપિયા સુધીની નાણાકીય સહાય પૂરી પાડવામાં આવે છે, જેમના થકી મનરેગાના કામદારો સરળતાથી સાયકલ ખરીદી શકે અને તેમને કામે આવવા જવામાં કોઈ તકલીફ ન પડે. તો ખાસ કરી મિત્રો, જે મનરેગાના જે કાર્ડ ધારકો છે, મનરેગામાં કામ કરી રહ્યા જે નાગરિકો છે, જે ભારતના નાગરિકો છે, એમને અત્યારે હાલ કેન્દ્ર સરકાર તરફથી સાયકલ ખરીદવા માટે 3થી લઈને 4000 રૂપિયાની આર્થિક સહાય પૂરી પાડવાનો હાલ સરકારનો સંકલ્પ છે. તો સરકારે સૌથી મોટી જાહેરાત કરી છે કે મનરેગાના જે કામદારો છે એમને હવે પૈસા મળવા પાત્ર રહેશે. તો સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે કે જે આપણા ગરીબ વર્ગના લોકો છે, જરૂરિયાતમંદ લોકો છે, તે પોતાના ખાસ કરીને એવું હોય કે રહેતા હોય 2થી 3 કિલોમીટર દૂર, તો સાયકલ ખરીદીને તે પોતાનો સમય બચાવી શકે, ભાડા પણ બચાવી શકે. એમના માટે સૌથી મોટી